બ્રહ્મલીન સદગુરુ ભગવાનના ચરણ કમળોમાં કોટી કોટી વંદન. ઉપસ્થિત ધર્મપરાયણ ભાઈઓ, ભક્તિમતી માતાઓ અને બહેનો, પરમ કૃપાળુ પરમાત્માની મહતી અનુકંપાથી સર્વ જન્મોમાં માનવ જન્મ સર્વશ્રેષ્ઠ છે. તો આ સર્વશ્રેષ્ઠ માનવ જીવનની અંદર સર્વશ્રેષ્ઠ શાસ્ત્રો હોય તે સાંભળવા જોઈએ. તો સર્વશ્રેષ્ઠ શાસ્ત્રના સારરૂપ છે આ ભાગવત શાસ્ત્ર છે. તો શ્રીમદ ભાગવત શાસ્ત્ર છે એને શ્રવણ કરવાથી જન્મ જન્માંતરના પાપોની નિવૃત્તિ થાય છે. હૃદયની અંદર રહેલું જે અજ્ઞાન છે એ પણ દૂર થાય છે અને જ્ઞાનના પ્રકાશ વડે એ સારી રીતે ધર્મના માર્ગે, ભક્તિના માર્ગે અને સ્વ સ્વરૂપને અને પરમાત્માના સ્વરૂપને જાણીને જીવાત્મા મોક્ષ પદને પ્રાપ્ત કરી લે છે. તો આવો સુંદર શ્રીમદ ભાગવત શાસ્ત્ર અનંત જન્મના પુણ્યશાળી વ્યક્તિ હોય છે એને સાંભળવાનો લાભ મળે છે. નહીતર માણસો ઘણા હોય છે, પરંતુ સમય પણ ઘણો હોય છે, સાંભળી શકતા નથી. ભાગ્યોદયેન બહુ જન્મ સમાર્જિતેન સત્સંગતિમ ચ લભતે પુરુષો યદા વૈ અજ્ઞાન હેતુકૃત મોહ મદાંધકાર નાશમ વિધાય તદોદયતે. સુંદર વાત કહે છે કે અનંત જન્મના પુણ્યનો ઉદય થાય ત્યારે આ ભાગવતનો સત્સંગ અર્થાત ભાગવતનું રહસ્ય છે એ સાંભળવા મળે છે. અને એના દ્વારા પછી અજ્ઞાનથી જે બધા અનર્થ કરવાવાળા હોય, મદ, મોહ ઇત્યાદિ બધા દૂર થઈ જાય છે અને અજ્ઞાનનો પણ નાશ થઈ જાય છે અને વિવેક ઉત્પન્ન થાય છે. અને વિવેકથી નિર્ણય કરે છે જીવાત્મા કે આ સંસારની અંદર પરમાત્મા જ મારા છે અને પરમાત્માને મારે મેળવી લેવા છે. અન્ય જન્મમાં પરમાત્મા મળી શકતા નથી. અન્ય જન્મમાં તો કેવલ આ માનવ જીવનની અંદર જે કર્મ કરેલા હોય છે એના સુખ દુઃખ ભોગવવા માટે શરીરો લેવા પડે છે, એટલે એમાં બીજું કંઈ નવું થઈ શકતું નથી. આ માનવ જીવનની અંદર છે હવે સુંદર ભગવાને આપણને ઇન્દ્રિયો આપી, બુદ્ધિ આપી, મન આપ્યો અને સારા સારા એવા બધા સાધનો આપ્યા છે કે સાધનો દ્વારા સાધ્ય પરમાત્માને પ્રાપ્ત કરી શકાય.
તમે વિચાર કરો, એક એક ઇન્દ્રિયથી પણ જો ભગવાનનું શ્રવણ કીર્તન કરે તો પણ બેડો પાર થઈ જાય. જેવી રીતે શ્રવણ ઇન્દ્રિય છે કોણ? કાન. તો કાન દ્વારા આપણે જો આ શ્રીમદ ભાગવત શાસ્ત્રને શ્રવણ કરીએ તો કાન ઇન્દ્રિય એ અંદર ભગવાન આપણા અંદર જ્ઞાન છે પ્રવેશ કરીને હૃદયમાં બિરાજમાન થાય છે. શ્રવણ ઇન્દ્રિય દ્વારા જ આત્મા પરમાત્માનું જ્ઞાન થાય છે. એટલે એવું સુંદર આપણને કાન આપ્યો છે કે એ કાનથી નિરંતર હું સાંભળો, શ્રોતવ્ય. ઉપનિષદોની અંદર કહ્યું છે ને કે આત્મા વારે દ્રષ્ટવ્ય શ્રોતવ્ય મંતવ્ય નિદિધ્યાસિતવ્ય, કે આત્માનું દર્શન કરો માનવ જીવનની અંદર, તો એના માટે શું કરવાનું? શ્રોતવ્ય, કાન દ્વારા તમે વેદાદિ ભાગવત આદિ શ્રવણ કરો. બીજું શું આપ્યું? જીભ આપીને સરસ. તો જીભ દ્વારા શું કરવાનું? ભગવાનનું કીર્તન ગાઓ કે નહીં? જેમ તમે ચાલુ કરી દો છો ને કીર્તન કે નહીં, તમે ભગવાનને એમ થશે આને જીભ નો આપી હોત તો સારું, દેડકા વેડકા બનાવ્યા હોત તો ટ્રાવ ટ્રાવ ભલન કરતા રહે ગઈ છે કે નહીં? વરસાદ આવે કે નહીં, ખાડા ભરાઈ જાય તો એક જ દિવસમાં ખબર નહીં ક્યાંથી દેડકા આવી જાય ને મોટા થઈ જાય ને એટલો અવાજ કરે કે ના પૂછો વાત. તો સુંદર ભગવાને જીભ આપી છે તો કીર્તન ભજન કરો કે છે. કીર્તન ભગવાન, કીર્તન દ્વારા ભગવાન સંતુષ્ટ થઈ જાય છે. જેવી રીતે મીરાબાઈ શું કરતા? નિરંતર કીર્તન કરતા. ગૌરાંગ પ્રભુ ઇત્યાદિ થઈ ગયા એ પણ કીર્તન ભક્તિ કરતા. તો જીવવા દ્વારા બહારની વાતો, ગપ્પા ઇત્યાદિ ઓછા કરવા અને બને એટલું વધારે કીર્તન કરો. તમે બોલો અને બીજાને કાન આપ્યા છે તો સંભળાવો, બે સદુપયોગ થાય ને. આપણી જીભ આપણે કીર્તન ગાઈએ એટલે સાર્થક થાય. બીજા લોકો કાન દ્વારા સાંભળે તો એમના કાન પણ સફળ થઈ જાય. હવે જીભથી કીર્તન બોલ્યા, કાનથી સાંભળ્યા, પછી ભગવાને સુંદર મન આપ્યું છે કે નહીં? તો મન દ્વારા શું કરવાનું? વાર વાર એનું મનન કરો, સ્મરણ કરો ભગવાનનું. સ્મરણ શાથી થાય? મનથી થાય. સ્મરણ એ ભક્તિ છે ને. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ.
એટલે નવ નવ પ્રકારની ભક્તિ બતાવી કે આ ન થાય તો આ કરો, એ ન થાય તો આ કરો, એક પણ ભક્તિ કરો તો બેડો પાર, કે નહીં? જ્યાં સુધી કાન સારા છે ત્યાં સુધી સાંભળો, અને પછી કાન બંધ થઈ જાય તો શું કરવાનું? પછી શ્રવણ ભક્તિ કરવી હોય તો થઈ જાય. ઘણા મશીન લગાવે તો મશીનમાં સફળતા ન મળે. સાંભળો ને, મશીન લાવ્યા ને આજકાલ. ચાલો કાન તો વ્યા જાય પણ જીભ તો અંતિમ સુધી રહે કે નહીં? નહીં રહેતી કે જીભ વહી જાય? સારું, ચોખ્ખું ન બોલાય, દાંત બાંત પડી ગયા હોય તો, કે નહીં? દાંત પડી જાય પછી ચોખ્ખું ન સંભળાય કે બોલાય. તો કે છે પ્રથમ તો કરો હું શ્રવણ, શ્રવણ ભક્તિ, કારણ કે શ્રવણ ભક્તિ શ્રેષ્ઠ છે. સદગુરુનો ઉપદેશ પણ આપણે કાન ઇન્દ્રિયથી જ શ્રવણ કરી શકીએ કે નહીં? માતા પિતા આપણને કંઈક શિક્ષા આપે તો પણ કાન ઇન્દ્રિયથી શ્રવણ કરી શકીએ. એટલે ભગવાને સુંદર કૃપા કરીને બધાને શ્રવણ ઇન્દ્રિય રૂપી કાન આપ્યા છે. તો આ કાન દ્વારા નિરંતર જો ભણેલા હોય તો વાંચો, ન ભણેલા હોય તો ભણેલા પછી જાઓ અને કાનથી સાંભળ્યા કરો, શ્રવણ ભક્તિ કરો. પછી કીર્તન ભક્તિ, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ, ત્રીજી શ્રવણ ભક્તિ કરો, સ્મરણ ભક્તિ. કઈ સ્મરણ? આપણે કોનું સ્મરણ કરીએ છીએ? ભગવાનનું ને? ભગવાનનું કરો તો તો ભવસાગર તારી દેશે, અને સંસારનું કરશો તો સંસારની અંદર પુનઃ પુનઃ જન્મ મરણ થયા જ કરશે, અનંત પ્રકારના દુઃખો ભોગવવા પડશે. એટલે નિરંતર સ્મરણ કરતા રહો, હાલતા.